મિત્રો, આજે નવરાત્રિના ચોથા દિવસે આપણે મા કુષ્માંડા, કે જે બ્રહ્માંડની સર્જક છે, એમનો આભાર માનીશું અને મા કુષ્માંડાના ગુણોને આપણી અંદર જોવાનો પ્રયત્ન કરીશું. હવે તમે તમારી આંખો શાંતિથી બંધ કરી દો અને હું જે બોલવા જઈ રહ્યો છું એને સાંભળો. હું પ્રકાશ પેદા કરનાર સ્ત્રોત છું. મારી અંદરનો આનંદ સર્જન શક્તિ આપે છે. હું બ્રહ્માંડ સાથે જોડાયેલ છું. હું દૈવી ચેતનાનું પ્રતિબિંબ છું. હું નવી વિચારશીલતા માટે તૈયાર છું. હું પ્રકાશની અભિવ્યક્તિ કરી શકું છું. હું સકારાત્મક વિચારોનું સર્જન કરી શકું છું. મારી ઊર્જા મજબૂત અને ચુંબકીય છે. હું દરેક દિવસ નવી સંભાવનાઓ સાથે શરૂ કરું છું. હું જીવનને પ્રેમપૂર્વક જીવું છું. હું મારી અંદર એક નાનું બ્રહ્માંડ છુપાયેલું છે તેને ઓળખું છું. હું ઊંડાણથી જીવું છું અને સર્જન કરું છું. હું મૌન અને પ્રકાશના સંગમથી સર્જન કરું છું. હું મારી શક્તિમાં વિશ્વાસ રાખું છું. હું મારી કૃતિઓથી વિશ્વમાં પ્રકાશ લાવું છું. હું ક્રિયાશીલ છું અને ઉર્જાથી ભરેલું જીવન જીવું છું. હું મારા અંદરના તેજ માટે આભારી છું. હું દૈવી સર્જન શક્તિનો પ્રવાહ છું.
હું દરેક જીવમાં મા કુષ્માંડાને જોઈ શકું છું. આભાર મા કુષ્માંડાનો, જે જેમના પ્રકાશથી મને મારી અંદર રહેલી બ્રહ્માંડ શક્તિને ઓળખવાની દ્રષ્ટિ આપે છે. હવે તમે તમારી આંખો ખોલી શકો છો. તમે આ મેડિટેશન આખા દિવસમાં વારંવાર પણ કરી શકો છો.